શિક્ષણ સહાયકની ભરતીમાં રાઉન્ડ શરૂ કરવાની માંગ સાથે ગાંધીનગરમાં ઉમેદવારોનું આંદોલન. રાજ્યભરના વિવિધ જિલ્લામાંથી આવેલા હજારો યુવાનોએ આજે ગાંધીનગરમાં એકઠા થઈને શિક્ષણ સહાયકની ભરતીમાં રાઉન્ડ પ્રક્રિયા તરત શરૂ કરવાની માંગ સાથે આંદોલન શરૂ કર્યું છે. ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે યોજાયેલા આ આંદોલનમાં યુવાનો શાંતિપૂર્ણ રીતે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને શિક્ષણ વિભાગ સામે ન્યાયની માંગ કરી રહ્યા છે. ઉમેદવારોની રજૂઆત છે કે સરકારે જાહેર કરેલ જગ્યા પૂરેપૂરી ભરવામાં આવે. એક ઉમેદવારને બે બે જગ્યા ફાળવવામાં આવેલ છે, જેથી એક જગ્યા ખાલી હોય, જેથી કાયમી શિક્ષકોની ભરતી માટે બીજો રાઉન્ડ પાડવામાં આવે અને બાકી રહેલ તમામ જગ્યાઓ ભરવામાં આવે એવી યુવાનોની માંગ છે. આંદોલનમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ ન સ્વીકારવામાં આવે તો આજે ગાંધીનગર છોડવાના નથી. Reporter Kishansinh Chauhan, BN news Gujarati.
જે ભવિષ્ય છે એ ફેરિયા જેવું થઈ ગયું કે આજે 11 મહિના આ જગ્યાએ ફેમિલી લઈને અને કાલે 11 મહિના બીજી જગ્યાએ. આજે હું આણંદથી આવું છું તો મને ભાવનગર બી મોકલે, જુનાગઢ બી મોકલે અને કચ્છમાં બી મોકલે. તો ગણતરી કેવી થાય છે કે આ રીતે જો શિક્ષક ભરતી માટે વંચિત રહેશે તો જે શિક્ષકો છે એ પોતાનું કર્તવ્ય નહીં નિભાવી શકે. ગુજરાતના ભાવિ ભવિષ્યના બાળકો જે છે એનું જે ઘડતર કરવું છે એ નહીં કરી શકે. ફોર એક્ઝામ્પલ, તમે ઇંગ્લિશ લઈ લો તો નવમા ધોરણમાં બાળકને અલગ ઇંગ્લિશનો શિક્ષક મળે, 10મામાં અલગ મળે, 11મામાં અલગ મળે, 12મામાં અલગ મળે. કેવી રીતે બાળક છે એ શિક્ષક જોડે સેટ થઈને ભણશે? આપણે નાના હતા ત્યારે આપણે વિચારતા હતા કે આ સ્કૂલમાં હું ભણતો હતો ને તો આ સાહેબે મને ભણાયો હતો. એવી રીતે ભવિષ્યમાં એ બાળક કદાચ સાહેબને મળવા જશે ને તો એની તો 10-15 વાર બદલી થઈ ગઈ હશે. તો શું આ છે ગુજરાતનું ભવિષ્ય? તો ગુજરાતનું ભવિષ્ય બચાવવું હોય, શિક્ષિત રોજગાર આપણે આપવું હોય, આમ તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પહેલાં બાળકોને ગુરુ આપો. આજે બાળકો વંચિત છે ગુરુથી. કેટલા સ્કૂલોમાં તાળા લાગી ગયા, કેમ? કારણ કે ત્યાં આગળ શિક્ષકો જ નથી. પછી પરાણે શું કરવું પડે? વાલીઓને પોતાના ભવિષ્ય સુધારવા માટે પેટે પાટા બાંધીને પણ એમને ખાનગી શાળાઓમાં મૂકવા પડે. પણ ગરીબના બાળકો છે એ ખાનગી શાળાઓની ફી પોષી શકતા નથી. તો અમારી રિક્વેસ્ટ છે બધાની, રાઉન્ડ પાડો, જનરલ પ્લસ કેટેગરીની જગ્યા આપો, શિક્ષણ સહાયક લાવો, જ્ઞાન સહાયક, પ્રવાસી શિક્ષક અને બીજી બધી જે નીતિ છે એ બધી રદ કરો. કાયમી શિક્ષકો જ હોવા જોઈએ તો જ ઘડતર થશે.